રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લીધે મતદારોમાં ભારે ઉત્સાહ. વહેલી સવારથી જ મતદાન મથકો બહાર મતદારોની જોવા મળી લાંબી કતારો. ત્રણ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં સરપંચ અને વોર્ડના સભ્યો માટે થઈ રહ્યું છે મતદાન. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. તો બીજી તરફ મહીસાગરમાં મતદારોને નડ્યો અકસ્માત. માર્ગ અકસ્માતમાં બે લોકોનું મોત અને તેર ઇજાગ્રસ્ત. મુસાફરો અમદાવાદથી મતદાન માટે જઈ રહ્યા હતા વતન. રાજ્યના છ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. બનાસકાંઠા, પાટણ, મહીસાગર અને સાબરકાંઠામાં રેડ એલર્ટ. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકત્રીસ જિલ્લાના એકસો ઓગણસાઠ તાલુકામાં સરેરાશ પંદર પોઈન્ટ શૂન્ય ચાર મિલીમીટર વરસાદ ખાબક્યો. ગૃહમંત્રી અમિત શાહ છત્તીસગઢની રાયપુરની મુલાકાતે. ડાબેરી ઉગ્રવાદ પર કરશે સમીક્ષા બેઠક. છત્તીસગઢ અને તેના પાડોશી રાજ્યોના ડીજીપી અને એડીજીપી સાથે કરશે સુરક્ષા પર ચર્ચા. નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના રાયપુર પરિસરની મૂકી આધારશિલા. પહલગામ આતંકી હુમલાના મામલે એનઆઈએને મળી મોટી સફળતા. આતંકવાદીઓને આશ્રય આપનારા બે લોકોની કરી ધરપકડ. અમેરિકાએ ઈરાનના ત્રણ પરમાણુ સ્થળો પર કર્યા હુમલા. બી ટુ બોમ્બરથી વરસાવ્યા bunker buster bomb. Fordow, Natanz અને ઇસ્ફહાનના પરમાણુ સ્થળોને નષ્ટ કર્યા હોવાનો કર્યો દાવો. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના સંઘર્ષ બન્યો વધુ ભીષણ. ઈરાને કર્યો ઇઝરાયલ પર હુમલો, તો જવાબમાં ઇઝરાયલે પણ શરૂ કર્યો ઈરાન પર વળતો હુમલો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ સાથે પરિસ્થિતિ વિશે કરી વાતચીત. સંયુક્ત રાષ્ટ્રએ ઈરાન પરના અમેરિકી હુમલાને ગણાવ્યું આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન. યુએન પ્રમુખે કહ્યું, અગાઉથી જ સંકટગ્રસ્ત ક્ષેત્રમાં ખતરામાં થયો વધારો. અને ભરૂચ જિલ્લાની દહેજ પોલીસે ઝડપી પાડી કેમિકલની ચોરી. ગેરકાયદેસર પ્રવૃત્તિ બદલ ત્રણ કરોડથી વધુના મુદ્દામાલ સાથે ચાર લોકોની કરી અટક. સ્થળ પરથી કેમિકલ ભરેલ કેરબા સહિત આઠ વાહનો કર્યા જપ્ત.